અરવલ્લીના મોડાસામાં કેવડા ત્રીજની ઉજવણી કરવામાં આવી. ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે ઉજવણી થાય છે. મહિલાઓએ પતિના દીર્ઘાયુ માટે પૂજા કરી. મહિલાઓ દ્વારા સુખ, શાંતિ અને સંપત્તિની પ્રાપ્તિ માટે વ્રત. પરિણીત મહિલાઓ પતિને લાંબુ આયુષ્ય માટે વ્રત રાખે છે. કુંવારિકાઓ મનપસંદ વર મેળવવા માટે વ્રત રાખે છે.
હું નડિયાદથી દર વર્ષે અહીંયા પૂજા કરવા માટે આવું છું અને આજે હરિતાલિકા વ્રત જે કહેવાય છે એ બહેનોને સૌભાગ્યની પ્રાપ્તિ માટેનું, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપનારું આ પર્વ છે. અહીં ઓધારી માતાના મંદિરમાં ઘણા વર્ષોથી આખા મોડાસા ગામના બધા જ બહેનો આવીને આ પર્વની પૂજા બહુ શાંતિથી, સારી રીતે, શ્રદ્ધાથી, ભાવથી કરી રહ્યા છે.
અહીંયા અમે વધારીમાં કેટલાય વર્ષોથી અહીંયા પૂજાપાઠ કરવા આવીએ છીએ. મહારાજ ખૂબ સારી રીતે પૂજાપાઠ કરાવે છે અને આ કેવડા તીજનું મહત્વ એ છે કે આપણા ઘરમાં સુખ શાંતિ, પતિનું આયુષ્ય, બાળકોને સુખ શાંતિ મળે અને આપણા ઘરમાં સુખ શાંતિ રહે. અમે કેટલાય વર્ષોથી અહીંયા પૂજા કરવા આવીએ છીએ. મહારાજ ખૂબ સારી રીતે પૂજા કરાવે છે. આ બધી બહેનો અમે જોડે જ પૂજા કરીએ છીએ.
આ દિવસે કેવડાનું પૂજન કરવામાં આવે છે અને અહીંયા ઓધારી મંદિરે કેટલાય સમયથી બહેનો પૂજાપાઠ કરવા માટે આવે છે અને પોતાના પતિનું આયુષ્ય સારું અને આયુષ્ય સારું રહે તેના માટે પૂજા કરવા માટે આ બધી બહેનો આવે છે.
કેવડાને કેમ પૂજા કરવામાં આવે?